સુરત શહેરમાં પોલીસ અને મનપા દ્વારા રેડની કાર્યવાહી સતત ચાલી રહી છે, ત્યારે યુવાઓમાં પ્રચલિત શહેરના આઈસ્ક્રીમ પાર્લર ઉપર એસઓજી અને સુરત મનપાએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના આઈસ્ક્રીમ પાર્લર ઉપર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેર વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા ઉમરા પાર્લે પોઈન્ટ તથા પાલ વિસ્તારમાં આવેલ નેચર આઈસ્ક્રીમ, સિદ્ધિ આઈસ્ક્રીમ અને બાસ્કિન રોબિન આઈસ્ક્રીમ ખાતે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરના આઈસ્ક્રીમ પાર્લર ઉપર નિર્ધારિત ગુણવત્તાના આધારે આઈસ્ક્રીમ વેચાણ થઈ રહ્યું છે કે નહીં તે અંગેની તપાસ કરવામાં આવી હતી. આઈસ્ક્રીમ પાર્લર પરથી સેમ્પલ લઈ લેબમાં મોકલવામાં પણ આવ્યા છે. આવનાર દિવસોમાં રિપોર્ટ આવ્યા બાદ શું કાર્યવાહી થશે તે નિર્ધારિત કરવામાં આવશે. એસઓજી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને આ ચેકિંગ હાથ ધરાઈ હતી. સ્પેશિયલ ઓપરેશનના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રાખી કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોવાનું જણાઈ આવે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.